મહાદેવ હોતો નથી.
હા.
સમજ્યા?
ભલે આવે.
અને આપણે ઈ બે મહેમાન આવે તો
બેન આવતી નથી.
હા હા, કેવી હાથ તો ઉઠવાનું છે ભાઈ.
ના.
હવે તમે છૂટો. રવિવાર ભર્યા હતા.
રવિવાર આવે તો
તમને ચામુંડ આઈ બેઠા મને આલી સિંહ તો ભાઈ ના માને.
રવિવાર ભરો તમે ગોગાના નામના.
પછી લાગો અમારા રવિવાર ભર્યા છો. કેટલા કહે છે માં?
આપણે કુળદેવી બોલો.
અને વિશ્વાસ રાખો બહુ.
મોમાઈ.
હે ભાઈ, બોલ બોલ.
વધાવો છે.
એ મારી મોટા વાળી તું તો અમારી બધાની માં છો, પણ ભરપૂર લઈને આવી જાઓ. તું ભેગી રે દીવામ દેખાડે એના મનમાં ઓળતા પડ્યા ને ઓળતો ગોગો પૂરા કરે ને એને ટાપે પાલોદરના ટોડાની ઝૂંપણી આવે છે
વાહ ભાઈ વાહ.
કે અમે મને કઈ કરી ના પણ અમે દેવ તો બધું કરી, પણ એ મોરાવાળી તારા ભરપૂર આઈ લઈને આય.
હેલો,
એ વધાવો છે.
શું કર્યું? પેલો ચોરી વાળો કોણ લઈ ગયું?
તું આય આય તો ખરી, હું દીવામ જોઈ લઉં.
એટલે કેમેરામાં દેખાણું કે બાઈક દડ્યું?
એ વધાવો છે.
સરસ,
તો કેસ કરવા જાય.
દુનિયામાંથી આય
હે, હોટલ પાછળ ચુકાવા આવ્યો હશે અહીંયા.
એમ તું દુનિયામાં તારું હોય દુનિયામાં તું આય આય મન કે
છે.
એટલે હોટલ પાછળ ચમ
બેનનું દુઃખ મટી જાય. મારી પોપઈ ગૌરી
તો મૂલ એની ખબર તો હતી ને કે અહીંયા કેમેરા છે. તો મૂલ કોક કોક અદાણ પે સારું હોય.
પોપડામાં વેણ બનાવવું હો ભયા.
હા, એટલે હું કે અહીંયા ઝાટકા મોહરો નીકળ્યો, પાછળ કેમેરા હતા તો અહીંયાથી નીકળ્યો. એટલે મને એને ખબર તો હતી કે કેમેરા લગાવેલ. તો મૂલ હશે કોક દાણ પેદો. તો બોલે શું પછી કેસ કરવા જાય?
છે.
ના, રેડી ખોટું લેવાનું છે, આપણે બધું ઓલું થાય. હા,
બોન ચિયું ગમ આપણું સોપારી.
સારું હોય.
જો અત્યારે તો આ ગોગાના ભગવાને આદર્શે બોલ ને ગોગાને ટાપે હું પાલોદરના ટોડરની જોગણી તોણું છું.
ના, અમારે અહીંયા હોટલ છે ને, મારે અહીંયા હોટલે પેલા દોડીએ નોડીએ વેચે ને એ રહે છે. એટલે અહીંયા હું એક બાઈક હટાડી ગયો.
ગોગાને ટાપે હું પાલોદરના ટોડરની જોગણી તોણું છું, બરાબર?
આપણે હોટલ છે એની બાજુ બાજુ રૂમ પડ્યા હતા, રૂમ મારે અહીંયાથી ફોન
હા હા.
એટલે ગોગાના આશાનું તો કઈ હોતું નહીં.
લઈ ગયો.
તારા મનના ઓળતા હોય ને ગોગો પૂરા કરે ને એના ટાપે હું પાલોદરના ટોડરની જોગણી કદી ગોગાને ટાપે આ જાડવે ધોણતી છું કે બોલ
એટલે સામેથી એક ફોન લઈ ગયો. બાજુમાં એક હોટલ છે, અહીંયાથી મોબાઈલ લઈ ગયો, પૈસા લઈ ગયો. હોટલ છે, હોટલના કેટલા ભાગમાં કેમેરા એટલે તો એ હોટલની સાઈડમાં ઝાટકો બધો ઝાટકા ને થઈ.
કઈ તાર હોનાની વસ્તુ ખોવાલ હતી તો પહેલી વાત છે ને આ છે ઢુકડા ની વાત
આ દાખલો આલે તમને હોય, દાખલો આલે છે.
બાપો બાપો.
હાચું હાચું હાચું.
પ્રતાપ મારા ભણતરમાં કોઈ દાડો આ છે મને હું જોગણે ધોણતી છું, કોઈ દાડો હીરાને જૂઠો નહીં પડવાનો. સત સેવી બોલીશ નહીં, અછસ જવા નહીં દઉં.
તો બોલે છતથી બોલે
પછી મારા કણ કોઈ બી બની કહેશે સત સિવાયનું કઈ થશે નહીં.
સબ સરખા.
સત દેખ સત સિવાય ચાહે જભનને વાપરવાનું, સત સિવાયનું કઈ કરીશ નહીં. કલર કરશો તો કાલી પડી જશો ને કોઈ દાડો આખી જિંદગી પડવાનું જગતમાં જોગણી નહીં.
ખમા ખમા.
આ લાવ્યું પડસારણ આવ્યું નકર બેન ને શું ખોરાણું તમને ને મને શું ખબર? પણ ભણ જોગણી એ શું ચમ કીધું ખોનાની વસ્તુ તાર કઈ ખોરાણી હતી? શું ખોરાણું તું?
પહેરવાનું હોય ને કાં પાવતો નહીં ખોવાનું.
જડ્યો?
બીજાને એકને પેલા જડ્યો હતો ને પછી એને પ્રસાદીમાં વાપરી નાખ્યો. બેનને જડ્યો હતો છેલ્લે પછી એને ખબર નથી, પછી એને એમ કીધું મને કે મેં પ્રસાદીમાં રવિ
અલા મોમઈ લેવા જ નથી કાપતો, એટલે આજ દાડા સુધી કાપનો મોમઈ હાલ્યો નથી, આને કાપનો વ્યવહાર નથી હાલ્યો. તને શું બોલું હું બોલું તને ટોટેની જોગણી લ્યા કે દુનિયામાં દેવ કામ નહીં કરતા ને કરા કરા ને કરા લ્યા.
વિહરી જાય.
ના ના, ઈયોને પ્રસાદી વાપરી કે
માતા લેવા દે.
એ પ્રસાદ કરવાની હતી.
માતા લેવા જઈ ઊભી નથી.
હા, એ વાપરીને એ ભાડા ખાઈ ગયો કે હું વાપરીને ખાઈ ગયો તો
પોપટ આભા ભોપાય આમ જૂઠા પડેલા. કોકનું દુઃખ મટાડવા જઈએ, કોકની માતા જડી હોય ને તો વિશ્વાસ રાખો ચેડે માતાનો મને હોય હોય ને હોય એને આલો, ભૂપન શું કામ આલો છો?
મારે આવી રીતની માતા મેકલ છે એમ ચમ ના કીધું?
એ ભૂલ ભૂલ ભૂલ.
કે વાપરી જાય પટી ગયું.
ભૂલમાં આલે ભોળમ રે.
એને ખબર નથી કે હતો એવી રીતના એમ.
હોય, હા.
પેલા એને પછી ખબર પડી.
ઈ હોય કોઈ એમ.
એટલે નડી તે મમ્મી તો અહીંયા વેણ ઈ વેણ લીધા છે એવી નહીં આવે. પેટે ભલે વાપર્યો.
વેણમાં ભણાવેલી છે વેણ તો છોડે નહીં.
નહીં ને. તરકલા જેવું જીવ ભણાવો છે વળતું છે.
પ્રતાપ રાજા રાવણ નો અભિમાન નહીં એડ્યો મારે
એ ન્યાય છે ને.
આ તો માણસ સમજતું નથી.
એક વસ્તુ હારી દેવ મેલી છે, રૂપિયાની જરૂર નથી, વસ્તુની જરૂર છે દેવને.
વસ્તુની જરૂર અમારે.
મેલવો ના જોઈએ ને પેલો.
વેણની જરૂર છે, ઓલું વેણ પાછું વળવું જોઈએ તો મેળાવે ના
તો એમને ઊભું એક થઈને ખાઈ ગયા.
વેણ વાળા વગર મેળાવે.
એ આપણે કામ પછી આપણે
ચાલુ થઈ ગઈ.
હા, પછી તકલીફ ચાલુ થઈ ગઈ.
થઈ જાય ને.
એ તો ભળાય રહ્યું ને.
નહીં કાઢી હાલતી પિયાળામાં જ દુઃખ લ્યા.
ના, કાઢી આલે.
મને એક જવા જ પિયાળામાં જ દુઃખ નહીં કાઢી હાલતું. આ હશે ઢેકણું હશે એ કોઈ દાડો પૂરું પડે?
ના પડે કોઈ.
12 મહિના ઊભું રહે, 100 મહિના ઊભું રહે, પછી ફોન પૂછો, પછી ભો વળે વળે આમ માળા જોઈને કે ફહ રહી ગઈ. આ દુઃખનો વ્યવહાર ના કરો તો દુઃખ જાય નહીં.
પહોંચ છે નહીં.
કોઈ પણ એમ
વેણની જ કિંમત છે. અમારા દેવકન તમે મારા દીવાનું ખાઈ જશો તો મન ભૂખ નથી, મારા સતર ખાઈ જશો તો મન ભૂખ નહીં. મને મારા વેણની જ કિંમત છે. કોઈ બી દેવને એના વેણની જ કિંમત હોય, બીજી કોઈ કિંમત હોય નહીં. વેણ સુધરે એટલે આપ મેલે દુઃખ તો ગમે એવડું ભાજીને ભૂકો ના કરી નાખું જગતમાં જોગણી નહીં.
હા, પડા થઈ ગયા.
મમ્મી હવે તો આપણે બેન ગાળો કાઢવાનો આવ્યો હોય ને તું તો રડું ઉતરે કાલ બપોરે કમી ના લે. કાપને હાથ કાપ લાવી કે મા મમ્મી તો તારો વટ વતાડ્યો ને તો તું હાથ કાપ પૂરને લાવી કે મને ખબર પડે ને તું હાથ લાવી કે હું ઓગણી લાવી કે એવું કરી વધાવો બનાવો હો. તો વધાવો કે
હવે છે પ્રતાપજી જુઓ અને બોલો.
જો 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 કે
તમે આવો આવો.
નીકળ્યો હવે આવે.
તને હજુ તો નહીં ઉતરી લઈને આવીશ તો હાલ વધાવો.
છે.
પુન આવે ખરી હો બેઠે ભલે ગમે એટલી પરસાદી કરી તારો વટ તો મમ્મી લાયા છે રહેવાની જો ખો પીઓ ને મજા.
એટલે મારે તો ચિયાકને 5 લાખ તોલાની વસ્તુ લઈ જઈને પ્રસાદી કરું વળી.
તારી હોશ.
એટલે ના ના આવું બને.
તારી હોશ.
લઈ જનાર કે મેં ધાર કર્યો કે માતાને
મજા તો આજ મજા થઈ તો આજથી પાછી ભૂકો થઈ ગયો મામા. હવે આટલા દાડા તારું કામ નથી કરતી, હવે તારું મામા આજ મારા દીવાથી મારી જોગણે કે હવે તારું મામા આજ હાથથી જ કામ ચાલુ કરી નાખ્યું. હવે તું જે મોમાઈને કરે ને લેખે જાય, ઓલી રીમાંથી તું ગમે તે કરે લેખે જ નતું જાતું.
સાચું.
એનું વેણ કવાણું હતું ને એટલે લેખે નતું આવતું. પોપટ શું થાય?
પ્રતાપજીન કોણ?
હા, તમને શું લે બેહાર્યા? તમને
વેણ થાય.
સાસુ લે પાયા તમે.
મારો
મારે ભેંમાં અમે હરખું દોવા નથી દીધું.
એ આજથી બધું ઓકે, બધું આજ હાથથી તને ના કીધું હાથથી કામ કરવા મળે. તું તાર જેટલી ભેંસું દોતી એટલી બધી એક પગે ના ઉપડે. આજથી પૂરું થઈ ગયું કામકાજ. ના કામ નથી કરતી મોમાઈ, મેં તને કામ કરવા મેલતી હતી મોમાઈ. તારી માતા છે ને તારું કામ ને કરે તાર કોણ આમી ભરભર્યું છે એટલે દાડા કરશે. એ રાતે તારે બધા મજા.
વાત સાચી.
જાજો ઢોલી. હાલો, આઈ હવે. આઈ. આઈ. આઈ વાલા. 9 મહિનાના અંતરા વાળી આઈ. આઈ. આવો.
પંચવાળું સભાવાળું મજા. બહુ વિશે પૂજાળી વિહત આવી લ્યા. પોપટ, હું વિશ્વ ભુજાળી વિહત આવી ને કદીક બોલા બોલ ના પડવા આવું જગતમાં વિશ્વ ભુજાળી વિહત નહીં.
સંજય.
પ્રભો.
કરો ધમાડો.
પ્રભો.
તમારો કરો કે તમારો મટાડો એમ કે ને.
થોડોક કરો એમ.
તમારો કરો.
એટલે થોડોક કરો એમ.